જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રોજે ઉનાળાની અંદર તમે ખાઈ શકો એવું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. આ કચુંબર ખાવામાં એટલું સરસ લાગે છે કે તમે આ કચુંબર રોજે બનાવી અને ખાશો તો પણ તમારું પેટ ભરાશે, પણ તમારું મન નહીં ભરાય એટલું આપણે આ ટેસ્ટી ખાટું મીઠું તીખું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો તેની માટે આપણે એક મીડિયમ સાઇઝની કેરી લીધી છે અને એક ડુંગળી લીધી છે. તમારા ઘરના કેટલા સભ્યો છે એ પ્રમાણે તમે આ કેરીનું કચુંબર બનાવી શકો છો. સૌથી પહેલાં આપણે કેરીને છોલી લઈશું. કેરીને મેં ધોઈ અને સરસ કોરી કરી લીધી છે. તમે સાર રાખી શકો છો, પણ આપણે તરત જ આ કચુંબર ખાવાનું હોય છે, એટલે આપણે આ કેરીને થોડી છોલી અને પછી તેનું કચુંબર બનાવીશું તો કચુંબર ખાવામાં એકદમ સરસ લાગશે. ઉનાળાની અંદર તમે રોજે આ કેરીનું કચુંબર બનાવીને ખાઈ શકો છો અને આ કચુંબર તમારે ખાસ કરીને બપોરે જ બનાવીને ખાવાનું હોય છે, એટલે જો તમે તડકાની અંદર નીકળો તો પણ તમને લૂખ ના લાગે. એટલે તમારે ડેલી જો આ કચુંબર બનાવવું હોય તો તમે આ રીતના ડુંગળી નાખીને બનાવશો તો તમારું કચુંબર એકદમ સરસ બનીને તૈયાર થશે અને ડુંગળી અને કેરીના લીધે લૂથી પણ બચી શકાય છે. તો આપણે કેરીને સરસ છોલી લીધી છે. હવે આપણે ડુંગળીને પણ ઉપરના જે આ છોતરા છે તે કાઢી લઈશું. તો કેરી અને ડુંગળીને આપણે છોલી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે કેરીના એકદમ નાના નાના ટુકડા કરીશું. તમે કેરીને સીણીને પણ લઈ શકો છો, પણ આ રીતના નાના ટુકડા કરશો તો પણ ખાવામાં એકદમ સરસ લાગશે. ઉનાળાની અંદર દરેકના ઘરમાં અથાણા અલગ અલગ રીતે કચુંબર સંભારો બનતો હોય છે, પણ તમે આ રીતના એકવાર જો કચુંબર બનાવશો તો જે લોકોને ખાટું મીઠું તીખું ખાવાના શોખીન છે એમની માટે તો ખાસ આ કચુંબર એકદમ ખાવાની મજા આવી જશે, એવું ટેસ્ટી આ કચુંબર બનીને તૈયાર થાય છે. તો આપણે આ રીતના એકદમ સરસ ઝીણી કટકી કરી લીધી છે. તો આપણે એ જ રીતના ડુંગળીને પણ સમારીશું. તો આપણે ડુંગળીને પણ એકદમ સરસ ઝીણી સમારી લીધી છે. આપણે આ રીતના કેરીનો આપણો જે ગોટલો આવે છે તે નથી નાખવાનો. હવે આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂનથી પણ ઓછી એવી હળદર એડ કરીશું. થોડુંક આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ ચટણીની અંદર ધાણા જીરુંનો પાવડર એકદમ સરસ લાગે છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે આ ચટણીની અંદર દળેલી ખાંડ એડ કરીશું. તમે ગોળ પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે ડુંગળીનો ઉપયોગ કર્યો છે તે તમારે આ રીતના દળેલી ખાંડનો જ ઉપયોગ કરવાનો. તમે આખી ખાંડ પણ લઈ શકો છો, અને દળીને પણ લઈ શકો છો. તો મેં અત્યારે ખાંડને દળીને ઉપયોગ કર્યો છે. તો તમારે કેટલું ખાટું મીઠું આ કચુંબર જોઈએ છે એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમારે 2-3 દિવસ માટે આ કચુંબર રાખવું હોય તો તમારે કચુંબરની અંદર ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત તમારે એકલી કેરીનું જ આ કચુંબર બનાવવાનું છે. એ રીતના તમે બનાવી અને મૂકી દેશો તો તમારું કચુંબર 2થી 3 દિવસ સુધી તમે ખાઈ શકશો. ડુંગળીના લીધે તમે આ કચુંબર ફક્ત એક જ દિવસમાં બનાવીને ખાઈ શકો છો. હજુ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બુરું ખાંડ એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તમારી કેરી કેટલી ખાટી છે એ પ્રમાણે તમારે ચાખી અને પછી તમારે બુરું ખાંડ અને મીઠું, કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે તેની અંદર એડ કરી શકો છો. ફક્ત 2 જ મિનિટની અંદર આ કચુંબર બનીને તૈયાર થઈ જાય છે. આ કચુંબર તમે આ રીતના બનાવીને તરત પણ ખાઈ શકો છો, પણ જો તમારે થોડીક વાર માટે તેને રાખવું હોય તો તમે આ કચુંબરને અડધા કલાક માટે કે કલાક પહેલાં બનાવીને રાખશો તો પણ સરસ તમારું કચુંબર બનીને તૈયાર થશે. કારણ કે જેમ જેમ કચુંબર પડ્યું રહેશે એટલે તેની અંદર એકદમ સરસ પાણી છૂટશે અને કચુંબર ખાવાની એકદમ મજા આવશે. તો હવે આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે કચુંબરને ઢાંકી અને અડધા કલાક માટે રહેવા દઈશું. તો હવે આપણે
કચુંબરને ચેક કરીશું.
તો તમે જોઈ શકો છો, તમને નજીકથી બતાવું તો એકદમ સરસ લચકા પડતું આપણું કેરીનું કચુંબર બનીને તૈયાર થયું છે. આ રીતના તમે અડધા કલાક માટે રાખીને મૂકશો તો એકદમ સરસ તમારું આ લચકા પડતું કેરીનું કચુંબર બનીને તૈયાર થશે. તો હવે આપણે આ કચુંબરને એક બાઉલમાં સર્વ કરીશું. કચુંબરની ઉપર આપણે લીલા ધાણા એડ કરીશું. જો તમારે 3-4 દિવસ માટે કચુંબર બનાવવી હોય તો તમે તેની અંદર લીલા ધાણા એડ કરતા નહીં, કારણ કે લીલા ધાણાના લીધે પણ કચુંબર ઘણી વખતે બગડી જતું હોય છે. તો તૈયાર છે આપણું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. તો આ કચુંબર તમે રોજે બનાવી અને ખાઈ શકો છો. દાળ, ભાત, શાક, રોટલી સાથે, ખીચડી સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ કાચી કેરી અને ડુંગળીનું કચુંબર બનાવીને આપણે તૈયાર કર્યું છે. અને ફક્ત 2થી 3 જ મિનિટમાં કચુંબર બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ ગરમીની અંદર તમે આ રીતના રોજે કાચી કેરી અને ડુંગળીનું કચુંબર ખાશો, લૂથી તમે બચી શકો છો. અને જે લોકોને ખાટું, મીઠું, તીખું ખાવાની ઈચ્છા હોય તે લોકો તો ખાસ આ રોજે આ કચુંબર બનાવીને ખાઈ શકે છે. તો હવેથી તમે પણ આ જ રીતના કાચી કેરી અને ડુંગળીનું કચુંબર ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કાચી કેરી અને ડુંગળીનું કચુંબર કેવું લાગ્યું. તો જો તમને આ કાચી કેરી અને ડુંગળીની કચુંબરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.